અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
बाप को भेज, तेरे बस की बात नहीं।
क्या बात है सर, क्या बात है।
मुझे जाने दो, मुझे मुझे जाने दो, मेरी माँ मेरा इंतजार कर रही है।
अबे साले।
ભાઈ તું
અરે કેટલી વાર ના પાડી એલા ખેતરમાં કરતો નહીં.
ભાઈ, તારી માંડવી રચકા જેવી ઊભી હો, પણ મારી માંડવી એને ફૂગ મારી ગઈ છે હાવ.
આમ જો મોટા,
આ મોટા ઘઉંના લોટ જેવું.
હવે આ ગુજરાત ગ્રીન કંપની નું આત્મનમ ટ્રાયકોકેર છે.
ટાઈકો કેર?
અરે ભાઈ, તારી માંડવીમાં ફૂગ નો આવવા દે, અને જો આવી હોય ને તો ફૂગને ઉલારીને કરી દે ઘા, છોડવો પાસો જીવતો કરે. અને આમાં છે ને ભાઈ, ટ્રાઇકોડર્મા નામના પ્રાકૃતિક બેક્ટેરિયા આવે, ફૂગની પથારી ફેરવી નાખે. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, જો આપણા પાકમાં હુકારો આવ્યો હોય ને તો રાસાયણિક દવા છાંટવાથી હાવ મેળવો છુટકારો, કેમ કે આપણી પાસે છે ગુજરાત ગ્રીન કંપનીનું આત્મનમ ટ્રાયકોકેર. દસ કિલોની ડોલ આવી રે, એક કિલોનું ફ્રી આપે ભાઈ. તો ભાઈ, આખે આખા ગુજરાતના ખેડૂતનો હીરો એટલે આપણું આત્મનમ ટ્રાયકોકેર. પાકને રાખે એકદમ નરવો, જમીનને રાખે સુરક્ષિત અને ઉત્પાદનમાં કરે વધારો. જોઈ લ્યો આપણી માંડવી. તો ખેડૂત મિત્રો, તમે શેની વાટ જુઓ છો? જો તમારા ખેતરમાં પાક ફૂકાતો હોય અને ફૂગ આવી ગઈ હોય ને તો આ લઈ આવજો એકવાર ફૂગના બેક્ટેરિયા. આપણું ગુજરાત ગ્રીન કંપનીનું આત્મનમ ટ્રાયકોકેર ફૂગની પથારી ફેરવી નાખે, પાકને પાસો જીવતો કરે હો.